એક દિયોર ગામ છે, દિયોર, એ આવ્યું તળાજા બાજુ. એ ગામમાં એક ભાવસાર જ્ઞાતિના બેન રહેતા હતા. બહુ જ ભગવાનના ભગત હતા, મુમુક્ષુ જીવ હતા, સત્સંગનો એને યોગ નહીં. અને જ્યારે મહારાજ વનવિચરણ કરવા નીલકંઠ વર્ણી 11 વર્ષની ઉંમરે નીકળેલા અને ફરતા ફરતા મહારાજ છે ને દિયોર ગામમાં પધારેલા. અને દિયોર ગામમાં ચોરાની પાસે એક પથ્થરની શિલા, તેની ઉપર નીલકંઠ વર્ણી બેઠા છે. એકદમ દુબળું પાતળું શરીર છે, માથે ભૂરી ભૂરી જટા છે, શરીરમાં છે જેટલી નાડી તે તો સર્વે દેખાય ઉઘાડી, માથે ભૂરી ભૂરી જટા છે. એક મૃગચર્મ ખંભે છે, એક કૌપીન ઉપર આચ્છાદન વસ્ત્ર છે, હાથમાં માળા છે. આવી રીતે વર્ણી આવી અને ગામના ચોરા પાસે પથ્થર ઉપર બેઠા છે. તે ગામના લોકો જોવા ભેગા થયા. બધા લોકો આવીને ફરતા બેસી ગયા કે ઓહો, બાળા બ્રહ્મચારી છે, બાળક આમ છે, મોટા યોગી જેવા. તે બધા આજુબાજુ બેસી ગયા. ત્યારે મહારાજ વાતો કરવા માંડ્યા કે દરેક ભક્તો, એ જુઓ, આ સંસાર છે ને એ સપના જેવો છે. આ સંસાર છે ને એ દુઃખ દુઃખનો દરિયો છે. મનુષ્યનો દેહ મળવો તે અતિ દુર્લભ છે. અને આ ભવસાગર પાર ઉતરવા માટે બધાએ ધાર્મિક જીવન જીવવું જોઈએ. ભવસાગર પાર કરવા ભગવાનની ભક્તિ કરવી જોઈએ. આવું મનુષ્ય દેહની દુર્લભતા, મનુષ્ય દેહ મળ્યો તો કેટલા પુણ્ય મળ્યો છે, આવી બધી મહારાજ વાતો કરવા માંડ્યા. ખૂબ ખૂબ વાતો કરી, બધાને વાતો સાંભળે મજા આવી. પછી વાત પૂરી થઈ એટલે મહારાજ તો છે ને એકાગ્ર દ્રષ્ટિ, નાસાગ્ર દ્રષ્ટિ રાખી અને બેસી ગયા. અને ગામના લોકો વાતો સાંભળીને રાજી રાજી થઈ ગયા અને બધા ઊભા થઈ થઈને વૈયા ગયા. પણ કોઈને એવું ન હુજ્યું કે આ વર્ણી, આ બટુક બ્રહ્મચારી છે, એ ભૂખ્યા હશે તો એને કંઈક ખાવાનું દઈએ કે એને કંઈ પૂછીએ કે આવું એને ન થયું. બધું એવું હોય જ તે એમના. અમે ગામડા ફરતા હતા ને આજથી 30 વર્ષ પહેલાં, તે ઘણા ગામડામાં જઈએ ને એટલે કે હાલો હાલો આપણા ગામમાં તરાગી બેનું આવ્યા છે. તો બાયું સાંજે આવે, હે 12 વાગ્યા સુધી કથા સાંભળે અને પછી 12 વાગે ઊભા થઈને વયા જાય કે બહેનો તમારે કાંઈ જોતું છે કે કાંઈ દૂધ કે કાંઈક લાવવી. ઘણાય ગામડામાં અમારે એવું થયું તે બાયું બધા વયા જાય કે તમારે કાંઈ ઓઢવા પાથરવા જોતું છે, કશું નહીં. આવું તો ઘણું ગામડે બનતું હતું. વર્ણીને આવું થયું, કોઈએ કાંઈ જમવાનું પૂછ્યું નહીં અને બધા ઊભા થઈ ત્યારે વયા ગયા. વર્ણી તો નાસાગ્ર દ્રષ્ટિ રાખીને બેઠા છે. તે બાજુમાં એક નાની એવી દુકાન, એ દુકાનમાં બેઠેલા એક બાઈ એ પણ ત્યાં બેઠા બેઠા ઉપદેશ સાંભળતા. તે મનમાં થયું કે વર્ણી ભૂખ્યા છે, કોઈએ કાંઈ કીધું નહીં, સીધું સામાન. એના દીકરાનું નામ હતું મૂળજી. આ માજીએ કીધું કે બેટા મૂળજી, ઓલા ચોરે બ્રહ્મચારી પથ્થર ઉપર બેઠા છે ને, એને જઈ પગે લાગી અને કહેજે કે બાલા યોગી કંઈ જમવાનું લાવવું, અથવા તો અમારે ઘરે તમે જમવા માટે આવશો, તમે કહો તો કાચું સીધું લાવવું, તમે કહો તો રસોઈ કરીને લાવવું, ને કાં વર્ણી અમારે ઘરે જમવા આવો તો મારી માં રોટલો કરીને તમને જમાડશે. આવી બધી વાત કરી. એનો દીકરો મૂળજી ગયો. મહારાજ કે અમે ક્યાંય જમવા આવતા નથી. પછી કોરું સીધું લાવ્યા, રાંધવા માટે થોડાક લાકડા લાવ્યા, છાણા લાવ્યા, આવું બધું વાસણ એક બે લાવ્યા. પછી વર્ણીએ સુંદર મજાની બાટી બનાવી, ઠાકોરજીને નૈવેદ્ય ધરાવી અને જમ્યા. વર્ણીરાજ અને મૂળજીને પ્રસાદી આપી. પ્રસાદી લઈને મૂળજી ઘરે આવ્યા. મા દીકરાએ પ્રસાદી લીધી અને ભગવાનની પ્રસાદી ખાધી. પછી મહારાજ તો ત્યાંથી બીજે દિવસે જતા રહ્યા નીલકંઠ વર્ણી રૂપે, પણ પ્રસાદી જમ્યાના પ્રતાપે આ મા દીકરાને સત્સંગ થયો. એ દિયોર ગામમાં જુઓ ભગવાનની પ્રસાદીનો કેટલો મહિમા છે કે ભગવાનની પ્રસાદી જમ્યા તો મા દીકરાને સત્સંગ થયો. માટે પ્રસાદી મહિમાથી જમવી. અરે આપણે ઘરે ઠાકોરજી હોય, આપણા ઘરનું મંદિર હોય, ત્યાં રોજ આપણે ઠાકોરજીનો થાળ બનાવી ભગવાનને જમાડી, આપણે અને ઘરના બધા જમીએ ને તો રોજ બધાને પ્રસાદી મળે. અને પ્રસાદીનો તો કેટલો મોટો મહિમા છે. લ્યો આ ભગવાનની પ્રસાદી નીલકંઠ વર્ણી આપી તે મા દીકરાને એ પુણ્ય સત્સંગ થયો. વર્ણી તો પછી વનવિચન પૂરું કરી લોજમાં પધારી ગયા અને પછી મહારાજ ગઢપુરમાં આવ્યા, મોટા મોટા મંદિરો કર્યા. તે બંને મા દીકરો અવારનવાર ગઢડા આવે, રોકાય, સેવા કરે, ભજન કરે. તે મા દીકરો અવારનવાર હાલીને ગઢડા આવે. તે એક વખત ગઢડા આવતા હતા. તે કોઈના ખેતરમાં એક સરસ મજાનો કેસર કેરીનો આંબો જોયો. તે ખેતરવાળાને કીધું કે કેરી બહુ સારી પાકી છે, તો અમને વેચાતી આપશો? પૈસા આપીને સારામાં સારી ટોપલો ભરીને કેરી લીધી. કોણે? મૂળજી અને એની બાઈએ. પછી આવીને મહારાજની પાસે કેરી ભેટ મૂકી અને કીધું, પ્રભુ આ કેરી પૂગે ને ત્યાં સુધી તમે રોજ પ્રભુ જમજો, અમે તમારા માટે આ કેરી લાવ્યા છીએ. એમ પ્રાર્થના કરી. મહારાજ કે બહુ સારું, અમને ઓળખો છો? અરે તમે પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ અવતારના અવતારી. મહારાજ કે અમે વન વિચરણમાં ગયા હતા ને 7 વર્ષ સુધી મેં વનવિચરણ કર્યું ને માજી, તે તમારા દિયોર ગામમાં અમે આવ્યા હતા. પછી એને યાદ આવ્યું કે હા, એક બટુક બ્રહ્મચારી આવ્યા હતા, સીધું આપ્યું હતી તમે? તો હા, અમે તમારા હાથનું સીધું જમી આવ્યા, જમી ગયા હતા. પછી તો ડોશીમાને બહુ હરખ થયો. પછી એના ગામમાં એટલે દિયોર ગામમાં બોરીના સોફાળ વણાતા હતા. પહેલાં તો હાથે વણવાનું હતું ને, આવા ચાપખાના આવા મલમલના કાપડે ક્યાં હતા. તે વણાટ, બોરીનું વણાટ કહેવાય, એનો સોફાળ બનાવે. તે મૂળજી બ્રહ્મચારી, અરે મૂળજીભાઈ આના દીકરા હતા ને, એને એવું થયું કે આપણે આ વખતે ગઢડે જઈએ ને તે એક બોરીનો સોફાળ બનાવવો છે. તે સારો સોફાળ આમ એણે વણાવ્યો અને એવી સરસ કોર મૂકીને સોફાળને મા દીકરો પછી ગઢડા આવ્યા અને સોફાળ મહારાજને ઓઢાડ્યો. તે મહારાજને તો કારણ કે ભાવથી લાવ્યા હતા ને, શાલ દુશાલા કરતા મહારાજે સોફાળ વખાણ્યો. સોફાળ એટલે ખાદી જેવું કાપડ હોય વણાટનું. અને એનો મૂળજીને એની માનો ભાવ જોઈને મહારાજ તો શાલ દુશાલા કરતાંય વધુ મહારાજ આ ખંભે નાખે, ઘડીક આ ખંભે નાખે, એનો ભાવ હતો. તે મહારાજ કીધું કે બહુ સરસ સોફાળ છે. પછી મહારાજે એવી કૃપા કરીને તે એના દીકરા મૂળજીને સમાધિ થાય, સમાધિમાં ભગવાનના દર્શન થાય. તે એક વખત તો એવા દિવ્ય દર્શન થયા, એવા દિવ્ય દર્શન થયા, તે ઓલો મારે જે સોફાળ ઓઢ્યો હતો ને એની વણાટની આમ ચોકડી હોય ને, કાપડ વણાનું હોય ને ત્યારે વાણા અને તાણાની સાથે આમ વણાઈ ગયેલું હોય, તે ચોકડીએ ચોકડીએ આમ વણાટની ચોકડી પડી હોય ને, ચોકડીએ ચોકડીએ કોટી કોટી ચંદ્ર સૂર્ય દેખાણા. પ્રકાશ સોફાળમાંથી પ્રકાશ નીકળે. સોફાળ ઓઢી અને મહારાજ દેખાતા બેઠા હતા અને એમાંથી એની વણાટની ચોકડી હોય નથી નથી આમ પ્રકાશ નીકળે, આવું દેખાણું એના દીકરા મૂળજીને. અને અક્ષરધામમાં જે મૂર્તિ છે એવી જ મૂર્તિ એને દેખાણી. અક્ષરધામમાં આમ સમાધિમાં ગયા ને ત્યાં તો જાણે સોફાળ ઓઢીને મહારાજ બેઠા છે એવા અક્ષરધામમાં દર્શન થયા. પછી તો મા દીકરાને એવો દ્રઢ હજ્જડ નિશ્ચય થઈ ગયો. લ્યો, આવા આવા ભક્ત અને આવો થોડોક યોગ થયો હોય, થોડોક યોગ તો થોડેક યોગે કરી અને કેવા કેવા ભગવાનના ભક્તો કેવા ભગવાનને રાજી કરીને અક્ષરધામના અધિકારી બની જાય છે. સ્વામિનારાયણ ભગવાન આ વખતે અઢળ ઢળ્યા છે. નહોતી દીઠી નહોતી સાંભળી એવી પ્રગટાવી રીત પુરુષોત્તમ પ્રગટી રે. એકદમ હોંઘું કલ્યાણ કર્યું ભગવાન સ્વામિનારાયણે. એ જ સ્વામિનારાયણ ભગવાનના આપણે આશ્રિત બન્યા છીએ. માટે વાલા બહેનો, ખૂબ ખૂબ મહારાજને રાજી કરવા અને ભગવાનનું ભજન કરવું જોઈએ, મહારાજને રાજી કરવા જોઈએ.